હાજી, તો સવાર સવારમાં આપણે નાહી ધોઈ અને હોટલથી ચેકઆઉટ કરી લીધું છે અને હવે આપણે સીધા દાદાના દર્શન કરવા જઈશું. આપણે આવી ગયા ગાડીએ સીધા હોટલથી, કારણ કે ગાડીનું વોર્મઅપ કરી માતાજીનું નામ લઈને ગાડી ચાલુ કરી, ગાડી ઘડી ગરમ થાય પછી આપણે અહીંથી જઈ મંદિર બાજુ પાર્કિંગમાં મૂકીને દર્શન કરવા માટે સોમનાથ દાદાના. હોટલથી ચેકઆઉટ લઈ લીધું છે ને બધા આવતા રહ્યા છે ગાડીએ. તો હવે સોમનાથ દાદાના દર્શન કરવા જઈશું. તો બોલો હર હર મહાદેવ. આપણે હોટલથી નીકળી ગયા છે ને આપણે હોટલ તો હાઈવે ઉપર નજીક જ હતી. આ સામે બ્રિજ રહ્યો સોમનાથ વાળો અને ખાંચામાં થોડીક હોટલ હતી, એટલે અહીંથી સીધું જ પાર્કિંગમાં વહી જઈશું. નીકળતા જ સામે જ આ ટ્રસ્ટનું પાર્કિંગ છે, અહીંયા તરત જ 500 મીટરની રેન્જમાં ટ્રસ્ટનું પાર્કિંગ છે, એટલે સીધા જ આપણે વહી જઈએ પાર્કિંગમાં. પછી ગયા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે, પણ મોબાઈલ અંદર અલાઉડ નહીં, મોબાઈલ અહીં જમા કરવાનો છે. આ છે સોમનાથ મહાદેવનું મંદિર અને આપણે અહીંયા મોબાઈલ જમા કરી અંદર દર્શન કરવા માટે જઈશું. આવી ગયા છીએ. ટ્રાફિક હતું ફૂલ આજ, કારણ કે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે અને આપણે લકી કે આપણે ત્રીજા સોમવારે દર્શન કર્યા. બહુ ટ્રાફિક હતું પણ નીકળી ગયા દર્શન કરીને. હવે જઈશું બીચ ઉપર થોડી વાર. સોમનાથ મહાદેવનું મંદિર આપણે દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ. હવે બીચ ઉપર જઈએ આપણે સોમનાથ બીચ ઉપર. આ સોમનાથનો બીચ છે. આપણા હનુમાન દાદાને જોવો પાછળ બેકગ્રાઉન્ડમાં સોમનાથ મહાદેવનું મંદિર લાગે ને એક નંબર. આપણા હનુમાન દાદાના આ બીચ છે. બીચ ઉપર થોડું ઘણું ફોટોશૂટ કરી નાખી, પછી ફોટોશૂટ કરી નીકળી આપણે દીવ બાજુ,
ए, सुन सुन इधर बेटे, बात सुन।
કારણ કે બપોર પહેલાં દીવ પહોંચી જવું એટલે પછી સાંજે આપણે જુનાગઢ ઠેઠ પહોંચવાનું છે, એટલે થોડું ઘણું શૂટ કરીને અહીં નીકળી. નજારો જોવો એકવાર, એક નંબર નજારો છે બીચનો. સવાર સવારમાં 8 વાગ્યા છે અને બીચનો નજારો જોવો ખાલી. દાદાના દર્શન કરી અને હું નીકળી ગયા દીવ બાજુ. દીવ જઈશું, નાગવા બીચે ઘડીક રખડશું, પછી જેલ જોઈ અને સીધા તુલસી આમ તો જુનાગઢ આપણે નાઇટ કરવાની છે. 2 કલાક દીવ રોકાવાનું છે. તો હાલો દીવનો નજારો આજ તમને બતાવી દઉં. હવે આપણા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, નકરા જોઈને ન વહી જતા. મજાના નજારાને એન્જોય કરતા કરતા દીવ બાજુ નીકળી ગયા આપણે. આ રોડમાં ઠેઠ લગી નારિયેળી જ જાજો ભાગ આવે. આ બાજુ નારિયેળીની ખેતી વધારે, બાકી બીજી તો કંઈ મગફળી ક્યાંક ક્યાંક જોવા જડે, બાકી જાજો ભાગ તો નારિયેળી જ છે. પણ તોય નારિયેળી હે, પણ નારિયેળના ભાવ સસ્તા નહીં હો ભાઈ જરાય. નારિયેળના ભાવ આપણા જેવા ને જેવા. આપણે એવું હોય કે નારિયેળનું ઉત્પાદન વધારે એટલે ભાવ ઓછા, ઓછા જરાય નહીં. અહીંયા ભૂકા બોલાવે હો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
શું વ્યૂ હે, વ્યૂ જો ચેક કરો એકવાર મિત્રો, વ્યૂ જો ખાલી તમે, વ્યૂ બહુ મસ્ત વ્યૂ છે, એક નંબર. પહોંચી ગયા દીવ, આવી ગયા દીવ અને આપણે ડાયરેક્ટ જ નાગવા બીચ જ લેવાનું છે હવે. એરપોર્ટ આ છે દીવ એરપોર્ટ, હવાઈ અડ્ડા. એરપોર્ટથી આવી તો અહીંયા આપણે ઉતરી શકી ડાયરેક્ટ જ. દીવ અને આ દીવનો નાગવા બીચ, આ બીચ છે નાગવા, આ દીવનો નાગવા બીચ. પણ નાગવા બીચ અત્યારે કોઈ આવતું હોય કોઈ આવવું નહીં, કારણ કે બીચ સાવ બંધ છે. અમે શિવરાજપુર બીચે ગયા એવું ને એવું અહીંયા થયું છે, અંદર જવા નથી દેતા, અહીં સુધી જવા દે, અંદર નથી જવા દેતા. એટલે અહીંથી
तो क्या नाचो मैं?
નીકળવાનું થાય, કારણ કે અંદર તો જવા નથી દેતા, શું કામનું હવે. કેદી ખુલે પૂછ્યું, કેદી ખુલે એ કંઈ નક્કી નહીં. બીજે આપણે નીકળી આવું પોર્ટ બાજુ, કારણ કે નાગવા બીચ તો ટોટલી બંધ છે, અંદર એન્ટ્રી એ નથી કરવા દેતા. એટલે હવે આપણે જઈ પોર્ટ બાજુ, જેલ નહીં જોઈશું અહીંયા જઈને તમને બતાવું આગળ. દીવના કિલ્લે, આ હે દીવનો કિલ્લો અને સામે જેલ છે, ઉપર ચડીને તમને જેલનો નજારો દેખાડું. બરાબર, આ દીવ કિલ્લો, આ દીવની જેલ છે, એ દરિયા વચ્ચે આવીને આ દીવની જેલ આપણે
કાલાવાસ.
આ ઓલી કાળાવાસની સજા જે આપતા હતા ને આ જેલમાં આપતા હતા. અને
शाबाश बेटा, बहुत बढ़िया।
આ રહ્યો એ દીવ પોર્ટ કિલ્લો, આપણે આ દીવનો કિલ્લો છે, દીવનો કિલ્લો. નીકળી ગયા હવે જઈશું સીધા તુલસી શ્યામ. તુલસી શ્યામથી વિસાવદર થઈ અને જુનાગઢ સીધા. હવે તુલસી શ્યામ દર્શન કરવા ઊભા રહીશું આપણે અહીંથી દીવથી ડાયરેક્ટ જ. આપણે દરિયો જોઈ લઈ, કારણ કે હવે અહીંથી દરિયો નહીં આવે, હવે તો કુદરતી નજારા આવશે બધા, બાકી દરિયો નહીં આવે. દરિયો છેલ્લી વાર જોઈ લો, બાકી હવે નેચરલ વસ્તુ બધી આવશે. ઉનામાં આ છે ઉના, ઉનાથી આપણે કોડીનાર વાળો રસ્તો લઈને તુલસીશ્યામ જઈશું. તુલસીશ્યામ મંદિર, અને આ મંદિર ઉપર આવેલું છે. આ છે તુલસીશ્યામ મંદિર. આ આપણે તુલસીશ્યામ કુંડ છે. હવે આ ત્રણેય કુંડ આમ એક જ છે, પણ આ કુંડમાં કાયદેસર ઠંડુ પાણી હોય, આમાં ગરમ અને ઓલામાં એથી પણ વધારે ગરમ હોય. એટલે આ ત્રણેય કુંડનું એવું છે કે એક આ કુંડમાં ઠંડુ હોય ને આ બે કુંડમાં આમાં થોડું ઓછું ગરમ, ઓલા ફૂલ ગરમ હોય. આવું છે કુદરતી રીતે, કઈ રીતના એ આપણને નથી ખબર હોય, વૈજ્ઞાનિકોને. કુંડમાં આ સાઈડના કુંડમાં ઠંડુ છે, આમાં થોડુંક નોર્મલ ગરમ ને આમાં ફૂલ ગરમ છે. એવા કઈ રીતના છે એ કઈ ખબર નહીં આમાં, પણ હવે આ રીતના કુંડ છે અહીંયા ગણે તુલસીશ્યામ. આ તુલસીશ્યામનું મંદિર ને આ ઉપર આપણે રૂક્ષ્મણીનું મંદિર આવેલું છે, પણ આપણે ઉપર ચડ્યા નહીં, આપણે નીચે આ મંદિરે બેઠા, એ મેન મંદિરે, આપણે ઉપર નથી ચડ્યા. નજારો જુઓ એકવાર ખાલી તમે નજારો ચેક કરો.
ફોરેસ્ટ એરિયા હતો એટલે અહીંયા શૂટિંગ ઉતારવાનું મનાઈ હતી, એટલે આપણે કંઈ ક્લિપ લીધી નહોતી, કારણ કે મનાઈ જ હતી ચોખ્ખી કે કોઈ ફોરેસ્ટ એરિયામાં કોઈ શૂટિંગ ઉતારવું નહીં, ચોખ્ખી મનાઈ છે. અને 5 વાગ્યા પહેલાં આવી તો એન્ટ્રી મળે, નકર એન્ટ્રી બંધ છે. તો તમે વ્યૂ છે એક નંબર, ફોરેસ્ટ એરિયામાં વ્યૂ હતું એક નંબર, પણ આપણે ઉતારવાની મનાઈ હતી એટલે કંઈ શૂટિંગ ઉતાર્યું નહીં. પણ અહીંયા તમે ખાલી જુઓ નજારો જ, ખાલી જુઓ
<laughs> Yeah, boy.
નજારો જોઈને તમને આનંદ આવી જશે. ગયા અત્યારે ધારીથી હવે વિસાવદર બિલખાવાળો લઈશું. વિસાવદર ગોપાલભાઈના ઇલાકામાં આ છે. વિસાવદર પહોંચી ગયા ને 44 કિલોમીટર જુનાગઢ દૂર છે. સીધા મળી જુનાગઢ. આપણે જુનાગઢ હોટલ લઈ લીધી છે ને હુઈ જવાનું, થાકી ગયા હતા ફૂલ ને મોબાઈલે ચાર્જિંગ હતો ને એટલે વ્લોગ બહુ ઉતાર્યો નહીં. અને આપણે વ્લોગનું આ એન્ડિંગ કરી અને કાલ ગિરનારનો અલગ જ આખો એક વ્લોગ બનાવશું. અને આ વ્લોગને આપણે પૂરો કરી નાખી. તો વિડીયો પસંદ આવતા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં.